નમસ્કાર મિત્રો, MSW યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી ભરતી જાહેર થઈ છે, જિલ્લા મુજબ જે તાલુકા મુજબ જે જગ્યાઓ છે એના વિશે સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. પગાર ધોરણ રહેશે છવ્વીસ હજાર, લાયકાત, વયમર્યાદા અને પરીક્ષા બાબતે સંપૂર્ણ વિગત જાણીશું અને અરજી કરવાની છેલ્લી તારીખ કઈ રહેશે એ પણ વિગતો જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જે ભરતી જાહેર થઈ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ જગ્યાઓ જારી કરવામાં આવી છે, જે વર્ગ ત્રણ માટે સીધી ભરતી રહેશે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ઉદ્યોગ અને ખાણ વિભાગ નિયંત્રણ હેઠળ પ્રિન્ટિંગ પ્રેસની અંદર જે કચેરીમાં તાંત્રિક સર્વજ્ઞની જે નીચે જગ્યાઓ ભરતી માટે સીધી ભરતી જે જે અંતર્ગત રહેશે. મિત્રો, પ્રતિક્રિયા પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો માટે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલી છે. અરજી કરવાનું શરૂ થશે સોળ ચાર બે હજાર ચોવીસથી લઈને છેલ્લી તારીખ છે ત્રીસ ચાર બે હજાર ચોવીસ. તો ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકાશે, એટલે કે અરજી કરવાનું શરૂ થશે સોળ ચાર બે હજાર ચોવીસ. તો મિત્રો, આની અંદર અલગ અલગ જગ્યાઓ તમને જોવા મળશે. મિત્રો, આની અંદર આપણે વાત કરીએ જે સર્વાંગ જગ્યા માટે વિગતવાર માહિતી આપણે જાણીએ. તો સૌથી પહેલી પોસ્ટ છે આસિસ્ટન્ટ બ્લાઇન્ડર વર્ગ ત્રણ માટે, જે ઉદ્યોગ ખાણ વિભાગ ગાંધીનગર પ્રેસની અંદર સોળ જગ્યાઓ છે, વડોદરા પ્રેસમાં પંદર છે, રાજકોટ પ્રેસની અંદર રહેશે પંદર જગ્યાઓ, રાજકોટ પ્રેસ સત્તર અંતર્ગત રહેશે, ભાવનગર પ્રેસની અંદર સાત, અમદાવાદ પ્રેસની અંદર અગિયાર, એમ કરીને ટોટલ છાસઠ જગ્યાઓ રહેશે. એ રીતે આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ ત્રણ માટે ઉદ્યોગ ખાણ વિભાગ ગાંધીનગર પ્રેસ અંતર્ગત વીસ, વડોદરાની અંદર અઢાર, રાજકોટની અંદર તેર, ભાવનગરની અંદર આઠ, અમદાવાદની અંદર અગિયાર, એમ કરીને ટોટલ સિત્તેર જગ્યાઓ છે. કોપી હોલ્ડર વર્ગ ત્રણ માટે જગ્યા છે એ અંતર્ગત ગાંધીનગર પ્રેસની અંદર પાંચ, વડોદરાની અંદર બે, રાજકોટની અંદર બે, અમદાવાદની અંદર એક, એમ કરીને ટોટલ દસ જગ્યાઓ છે. તો પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ અંતર્ગત જગ્યા છે, એની અંદર ગાંધીનગરની અંદર એક, પ્રેસની અંદર એક, વડોદરામાં એક, રાજકોટમાં એક, એમ કરીને ટોટલ ત્રણ જગ્યાઓ પર ભરતી રહેશે. તો એ રીતે ડેસ્કટોપ પબ્લિસિટી ઓપરેટર વર્ગ ત્રણ અંતર્ગત ટોટલ પાંચ જગ્યાઓ છે, ગાંધીનગરમાં એક, વડોદરાની અંદર ત્રણ અને રાજકોટની અંદર એમ કરીને ટોટલ પાંચ જગ્યાઓ ઉપર ભરતી થવાપાત્ર રહેશે. તો મિત્રો, વધુમાં જે શારીરિક અશક્ત ઉમેદવારો માટે અલગ અલગ જગ્યાઓ ફાળવેલી છે, જે આસિસ્ટન્ટ બ્લાઇન્ડરમાં બે છે, આસિસ્ટન્ટ મશીનમેનમાં ત્રણ છે, એ જગ્યાઓ એની અંદર જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમના માટે ફાળવેલી છે. તો મિત્રો, આની અંદર અલગ અલગ જગ્યાઓ માટે અલગ અલગ વિગતો તમને જોવા મળશે. સર્ટિફિકેટ તમારે કયા જોશે એ પણ તમને વિગતો જોવા મળશે. સાથે મિત્રો, માજી સૈનિક છે, અનામત ઉમેદવારો માટે જે અલગ અલગ જગ્યાઓ છે એ પણ તમને વિગતો આની અંદર જે ઓફિશિયલ અંતર્ગત છે, જે નોટિફિકેશન અંતર્ગત જોવા મળશે. પગાર ધોરણ રહેશે, જે આપણે વાત કરી કે આની અંદર જે પગાર ધોરણ તમને રહેશે પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ છવ્વીસ હજાર રૂપિયા રહેશે. વર્ગ ત્રણ અંતર્ગત પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ રહેશે. લાયકાતની વાત કરીએ, લાયકાત રહેશે આસિસ્ટન્ટ બ્લાઇન્ડરની અંદર રહેશે લાયકાત. તો મિત્રો, પહેલી બાબત છે કે અઢાર વર્ષની ઉંમર હોવી જોઈએ અને મિત્રો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની અંદર પાસ કરેલું કે એસએસસી અને એચએસસી પાસ કરેલું હોવું જોઈએ, અથવા મિત્રો પુસ્તક બાઇન્ડર તમને આવડતું હોવું જોઈએ, એટલે કે એની આઈટીઆઈ કરેલી હોવી જોઈએ. આસિસ્ટન્ટ મશીનની અંદર જે જગ્યા છે, પહેલી બાબત છે અઢાર વર્ષ ઉંમર હોવી જોઈએ, એસએસસી પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, સરકાર માન્ય કોઈ પણ સક્ષમ લાયકાત હોવી જોઈએ. તો મિત્રો ધોરણ દસ પાસ અને મિત્રો ઓફસેટ મશીન માઇન્ડરનું ટ્રેડ એટલે કે આઈટીઆઈ કરેલી હોવી જોઈએ. સાથે મિત્રો કોપી હોલ્ડરની અંદર જગ્યા છે, એની અંદર પણ અઢાર વર્ષ માગેલા છે, ધોરણ દસ અને બાર પાસ માગેલું છે. તો મિત્રો આની અંદર જે લાયકાત છે માત્ર ધોરણ દસ અને બાર પાસ ઉમેદવારો માટે સૌથી મોટી સરકારી ભરતી આવી છે. પગાર ધોરણ પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર રહેશે, પછી તમારું પગાર ધોરણ વધવાપાત્ર રહેશે. ઉંમરની અંદર છૂટછાટ રહેશે. સામાન્ય કેટેગરી માટે મહિલાઓ માટે પાંચ વર્ષ, અનામત કેટેગરી પુરુષ માટે પાંચ વર્ષ, અનામત કેટેગરી મહિલા ઉમેદવારો માટે છે એ અંતર્ગત તમારી ઉંમરની અંદર છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો મિત્રો આની અંદર ઈડબ્લ્યુએસની આર્થિક રીતે નબળા વર્ગ છે એમનું ઈડબ્લ્યુએસનું જે સર્ટિફિકેટ છે એ પણ તમારે અપલોડ કરવાનું છે. તો મિત્રો આની અંદર જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય એ મિત્રો સોળ તારીખથી અરજી કરી શકશે. સાથે મિત્રો કોમ્પ્યુટરની જાણકાર ટ્રિપલ સી સર્ટિફિકેટ તમારી જોડે હોવું જોઈએ અને મિત્રો છ મહિનાનું તમારું કોમ્પ્યુટર સર્ટિફિકેટ હોય તો પણ તમે આની અંદર અરજી કરી શકો છો. તો છેલ્લી તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધી તમે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે જઈને આની અંદર અરજી કરી શકશો. તો મિત્રો આજે સૌથી મોટી સરકારી ભરતી છે ધોરણ દસ અને બાર પાસ માટે. ફીની વાત કરીએ, ફી રહેશે બિન અનામત વર્ગના ઉમેદવારો માટે રહેશે જે પાંચસો રૂપિયા, જે પ્રાથમિક પરીક્ષા અંતર્ગત અનામત વર્ગ કેટેગરી અંતર્ગત જે તમામ વર્ગના ઉમેદવારો માટે ચારસો રૂપિયા રહેશે. એ રીતે તમારે ફી પે કરવાની રહેશે. તો મિત્રો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.